નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, જેનો પાઠ સાતમો કે જે કવિતા છે ભય માણસ છે, આ કવિતાના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠ પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો. પ્રશ્ન એક છે વાતચીત, જેમાં પહેલો, તમે ક્યારે ક્યારે રડી પડો છો? તો હું કરુણ કે ભાવુક પરિસ્થિતિઓમાં રડી પડું છું, જેમ કે કોઈની વેદના કે દુઃખ જોઈને, કે પછી કોઈ ખૂબ સુંદર કે ભાવુક ક્ષણમાં પણ હું રડી પડું છું. બીજું, તમે એકલા એકલા ક્યારે હસ્યા છો? તો તેનો એક અહીં નમૂનારૂપ પ્રસંગ છે તે મેં લખેલો છે. વિદ્યાર્થી મિત્રો, તમે તમારી જાતે પણ એક પ્રસંગ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આગળ વધીએ. પ્રશ્ન ત્રણ, તમે ક્યારે ઢીલા પડી ગયા છો અને ક્યારે? તો જ્યારે મારા મમ્મી રસોડામાં લપસી ગયા હતા અને તેમના હાથે ફ્રેક્ચર તથા માથાના ભાગે ઈજા થઈ હતી ત્યારે હું ખૂબ જ ઢીલો પડી ગયો હતો. ચોથું, તમે ચંદ્ર વિશે શું શું જાણો છો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં કેટલીક માહિતી ચંદ્ર વિશે આપેલી છે, તમે આ માહિતી લખી શકશો. ત્યાર પછી પાંચમું, આ કવિતાની કઈ પંક્તિ તમને વધુ ગમી અને કેમ? તો અહીં મને ગમેલી પંક્તિ મેં લખેલી છે. વિદ્યાર્થી મિત્રો, તમને ગમતી પંક્તિ તમે લખી શકશો. ત્યાર પછી આગળ પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો અને તેનો વાક્યમાં પ્રયોગ કરો. જેમ કે લપ લપ, તો મુન્નો ક્યારનો લપ લપ કરે છે. બલ તો બલબલ, તો ગુમડાની જગ્યાએ મને બલ લબ લબ થાય છે. ત્યાર પછી બણ તો બણબણ, તો માખીઓ મીઠાઈ પર બણબણ કરે છે. ટપ તો ટપ ટપ, તો કેરીઓ ટપ ટપ નીચે પડી. ગદ તો ગદગદ, તો નટુ કનુની વાત સાંભળી ગદગદ થઈ ગયો. ડબ તો ડબ ડબ, વાક્ય થશે નીરુની આંખેથી ડબ ડબ આંસુ સરી પડ્યા.
ત્યાર પછી ધબ તો ધબ ધબ, વાક્ય થશે ધરતી ગાજે ધબ ધબ. ભડ તો ભડ ભડ, વાક્ય ચિંતા ચિતા સળગી ભડ ભડ. બચ તો બચ બચ, તો બચ્ચું ધાવે બચ બચ. હૂપ તો હૂપ હૂપ, વાંદરો કૂદે હૂપ હૂપ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, આપેલા શબ્દનો સાચો અર્થ કૌંસમાંથી ધારો અને એ શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. જેમ કે મક્કમ તો દ્રઢ થશે. વાક્ય જીવનના કઠિન પડકારોમાં પણ દ્રઢ મનોબળ વ્યક્તિને સફળતા તરફ દોરી જાય છે. ત્યાર પછી બીજું પ્રતાપ તો થશે તેજ. વાક્ય વ્યક્તિનું તેજ તેની બૌદ્ધિક ક્ષમતાઓમાં છુપાયેલું હોય છે. ત્રીજું છે ચંદર એટલે થશે ચંદ્ર. વાક્ય શરદ પૂનમની રાત્રે ચંદ્રના પ્રકાશમાં ખેલૈયાઓ રાસ રમતા હતા. ત્યાર પછી આપેલી પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. જેમાં પેલું ટાણે ખોટિયું પડી એટલે થશે જ્યારે જરૂર હતી ત્યારે તમે નહોતા. બીજું ચંદર પર ચાલે ચપચપ, તેનો અર્થ થશે ચંદ્ર પર ઝટપટ ચાલે. અને ત્રીજું સૂર્યવંશીનો પ્રતાપ એટલે થશે સૂર્યના વંશમાં ઉછરેલો. ત્યાર પછી કાવ્યને આધારે નીચેના વાક્યો સાચા હોય તો ભય માણસ અને ખોટા હોય તો નહીં માણસ લખો. પેલું વારંવાર ગુસ્સો કરે ભય માણસ છે. કામમાં રાખે જુસ્સો ભય માણસ છે. સૌનો પ્રેમ જૂટે નહીં માણસ છે. જેને તેને લૂંટે નહીં માણસ છે. નાનાને ભાવે રમાડે ભય માણસ છે. સીધા જનોને રંજાડે નહીં માણસ છે. ત્યાર પછી પ્રશ્નના જવાબ લખો. પેલું કાવ્યને આધારે માણસ કેવો કેવો છે? તો અહીં આપણને તેનો જવાબ છે તે આપેલો છે. વિદ્યાર્થી મિત્રો, કાવ્યને આધારે માણસ કેવો છે તે જોઈ શકો છો. ત્યાર પછી બીજું, આ કાવ્યમાં કવિએ માણસની શી શી વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે? તો તેનો જવાબ છે તે પણ આપણને અહીં આપેલો છે, તમે જોઈ અને લખી શકશો. ત્રીજો પ્રશ્ન, માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? તો પહાડ જેમ મજબૂત છે, મક્કમ છે, દ્રઢ છે, એ માણસ પણ તનથી મજબૂત છે, મનથી મક્કમ છે, દ્રઢ છે અને પહાડથી પણ કઠણ છે. ત્યાર પછી પૂજાવા જટ થયા પાળિયા માણસ છે, કાવ્ય પંક્તિનો અર્થ સમજાવો. તો પાળિયા જે આજે પૂજાય છે તે કોઈ વીર માણસના જ છે. આમ પરમાર્થે પોતાનું બલિદાન આપીને ખાંભી રૂપે પૂજાતા એ વીર માણસ છે.
ત્યાર પછી સાતમું, આપેલ કાવ્ય પંક્તિનો ભાવ લખો, જેમાં પેલી પંક્તિનો ભાવ આ રીતે થશે: સૂર્યના વંશમાં જન્મેલો હોવાથી તે પ્રભાવશાળી છે, તે સામર્થ્યવાન છે, છતાં ખરા બપોરે ઢળી પડે તેવો માણસ છે. આઠમું, ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિ બનાવો. તો અહીં ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિ આપણે આ રીતે બનાવી શકીશું. અહીં મેં નમૂનારૂપ કાવ્ય પંક્તિ બનાવી છે. વિદ્યાર્થી મિત્રો, તમે તમારી રીતે પણ કાવ્ય પંક્તિમાં સુધારા કરી શકો. પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબ વાક્યને સજાવો. તો જુઓ, અહીં પેલું વાક્ય છે, દિયાએ સરસ વક્તવ્ય આપ્યું. તો સજાવેલું વાક્ય, દિયાના વક્તવ્યમાં શબ્દો ધાણીની જેમ ફૂટતા હતા. બીજું વાક્ય થશે, દાનવીર ભામાશા આગળ કર્ણ પણ પાણી ભરે. ત્રીજું વાક્ય થશે, લતા મંગેશકર કોકિલ કંઠી ગાય હતા. ચોથું, સૂર્ય ઉગતાની સાથે સૃષ્ટિ આળસ મરડી જાગી ઉઠી. પાંચમું વાક્ય, નદીમાં થનગનતી કન્યાની જેમ પાણી વહેતું હતું. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ગીત કે કાવ્યની રચના કરો. તો અહીં એક કાવ્ય છે તે આપણે નમૂનારૂપ બનાવેલું છે, જેમાં બધા શબ્દો છે તે મોટાભાગે આપણે આવરી લીધેલા છે. તમે તમારી રીતે પણ કાવ્ય બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સાત ભય માણસ છે ના સ્વાધ્યાય સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.